અને તાપીમાં વધુ એકવાર ઈસાઈ ધર્મના પ્રચારનો એક વિડીયો વાયરલ થયો છે. ઈસાઈ ધર્મનો શખ્સ જાહેરમાં તેના ધર્મનો પ્રચાર કરવા માટે નીકળ્યો. સ્થાનિકોએ શખ્સનો વિરોધ કરી તેને અટકાવવાનો પ્રયાસ કર્યો. પાથરડા કોલોનીમાં બબાલનો આ વિડીયો જે સામે આવ્યો છે. 5 મહિના પહેલા પણ શખ્સ ઈસાઈ ધર્મના પ્રચાર કરવા માટે નીકળ્યો હતો. ફરી એકવાર તે રસ્તા પર આ રીતે ઈસાઈ ધર્મનો પ્રચાર કરતો નીકળ્યો છે. ત્યારે આ વિડીયો વાયરલ થયો છે પાથરડા કોલોનીનો, કે જ્યાં બબાલ પણ ત્યારબાદ થઈ, જેનો વિડીયો વાયરલ થયો. સ્થાનિકોએ આ શખ્સનો વિરોધ કરી તેને અટકાવ્યો પણ ખરા. જોકે આ જ વ્યક્તિ 5 મહિના પહેલા આ રીતે પ્રચાર કરવા નીકળ્યો હતો, ફરી એકવાર આ રીતે પ્રચાર કરવા માટે નીકળ્યો. સ્થાનિકોએ તેને અટકાવી આ વાતનો વિરોધ પણ નોંધાવ્યો.
મુસલમાન
બસ વિડીયો ચાલુ કરને તો ખાલી બસ.
તમને પહેલા જ ના પાડેલી, સોનગઢમાં બી આ તમારું બબાલ થયેલી ને આની, તો શું કરવા માટે તમે આવી રીતના કરો છો?
સોનગઢમાં બી એ ભાઈ આવેલા, મારા પાસે હજુ બી એવો વિડીયો છે.
અમે અમારા ધર્મનો પ્રચાર કરવા નીકળ્યા છે કશે? અમે તમારા ધર્મથી વિરુદ્ધ બી નથી, બરાબર? તમે જે કરો છો તે ખોટું છે.
તમે જાહેરમાં કેમ પ્રચાર કરો છો?
જાહેરમાં શું કરવા પ્રચાર કરો છો તમે?
અમને આદેશ છે સાહેબ,
આદેશ કોનો? પ્રભુ ઈસુ નીચે આવીને તમને કહી ગયા ભાઈ, તો એવું અમારા ગીતામાં બી લખેલું.
બાઇબલમાં લખેલું છે. હોય તો તમને બતાવું હું તમને.
જો અમારે જાણવું નથી, મારી વાત સાંભળો. અમારા અહીંયા ઘણા એવા ખ્રિસ્તી મિત્રો છે, બરાબર? એ અમારો સપોર્ટ કરે છે, અમે બી એ લોકોનો સપોર્ટ કરે છે. પણ તમે જે આ વસ્તુ કરો છો કે તમે ખોટું કરો છો તે અમારા ઉકાઈમાં, મારી વાત સાંભળો, અમારા ઉકાઈમાં હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન બધા હાથે મળીને તહેવાર મનાવે છે અને હાથે રહે છે.
અમે જબરદસ્તી કરીએ તો ખોટું કરીએ સાહેબ,
કોઈ કોઈ ધર્મના વિરુદ્ધમાં નથી. તમે આ પ્રચાર કરો છો તે વસ્તુ ખોટી છે.
અમે પણ નથી. તમે કેમ વિરોધ કરો છો?
તમારી વાત, વિરોધ કેમ કરો છો? તમે કરો છો ખોટું એટલે અમને જરૂરત જ નથી કોઈ.
આ ખોટું નથી સાહેબ, અમે સંદેશ આપીએ છીએ.
મારી વાત સાંભળો, એ ક્રિશ્ચન લોકો રહેતા છે, એ લોકોને બી જરૂર નહીં, મુસલમાનને બી જરૂર નહીં, હિન્દુને બી નહીં જરૂર. તમે જે અહીંયા ઉકાઈમાં આવીને કરો છો.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપક, તાપીનો એક વિડીયો વાયરલ થયો છે, ઈસાઈ ધર્મનો પ્રચાર કરતો એક વ્યક્તિ જે ફરી એકવાર આવ્યો, શું વધુ વિગતો આ મામલે?
ચોક્કસ, હાલમાં પણ તાપી જિલ્લામાં જે ધર્માંતરણના મુદ્દાને લઈને ખાસ કરીને મામલો ગરમાયો છે, તેની વચ્ચે આજે ઈસાઈ ધર્મનો પ્રચાર કરતો વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગત રોજ ઉકાઈની પાથરડા કોલોનીની અંદર આ પરપ્રાંતીય યુવક જે ઈસાઈ ધર્મનો ખુલ્લેઆમ પ્રચાર કરતો જોવા મળ્યો હતો. આ જ યુવક અગાઉ 5 મહિના અગાઉ સોનગઢ નગરમાં પણ આ જ રીતે ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતો જોવા મળ્યો હતો, જેને પગલે સોનગઢમાં બી 5 મહિના અગાઉ આ વ્યક્તિ જોડે સ્થાનિક લોકોની બબાલ થઈ હતી. કાલે પણ ફરી આ જે રીતે પ્રચાર જાહેરમાં પ્રચાર કરી રહ્યો હતો, તેને લઈને ખાસ કરીને ઉકાઈના સ્થાનિક લોકોએ આને અટકાવ્યો હતો. તે દરમિયાન એની બોલાચાલી થઈ હતી અને તે મામલે સમગ્ર જે સ્થાનિક લોકો છે એ લોકોનો સખત વિરોધ હતો. પરંતુ આ જે ઈસમ છે, જે પરપ્રાંતિ જે વારંવાર આવી રીતે આવીને જાહેરમાં પ્રચાર કરી રહ્યો છે, જેને પગલે ખાસ કરીને જે તાપી જિલ્લાના લોકો છે એનો સખત વિરોધ કરી રહ્યા છે. અને હાલ પણ જે પોલીસ છે એ આ વ્યક્તિ પર સખતમાં સખત જલ્દીમાં જલ્દી કાર્યવાહી કરે તેવી માંગ સ્થાનિક લોકોમાં ઉઠવા પામી છે. જી.
જી દીપક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.